10 લાખની લાંચ લેનાર બંને પોલીસ કર્મચારીને 3 દિવસના રિમાન્ડનો હુકમ. છેલ્લા 2 મહિનામાં 3 PI ફરાર થયા. 20 લાખની લાંચ માંગનાર PI પટેલ ભૂગર્ભમાં. બે આરોપી પોલીસ કર્મચારીઓને વોઇસ સેમ્પલ લઈ એફએસએલમાં મોકલાશે. પોલીસ અધિકારીઓને પકડવામાં ખુદ પોલીસના હાથ ટૂંકા. અમદાવાદ શહેરમાં છેલ્લા 2 માસમાં ત્રણ ત્રણ પોલીસ ઇન્સ્પેક્ટર ફરાર થઈ ગયા છે. આમ છતાંય પોલીસ હજુ સુધી તેમને પકડી શકી નથી. ચોરીના કે ચેઇન સ્નેચરના ગુનામાં નાનામાં નાના આરોપીઓ પણ તાત્કાલિક ઝડપાઈ જાય છે, પણ ગંભીર ગુનામાં સંડોવાયેલા પોલીસ અધિકારીઓ ખુદ પોલીસના હાથમાં આવી નથી રહ્યા તે એક ચોંકાવનારી બાબત છે. મહિલા તબીબના આપઘાત કેસમાં PI ખાચર ફરાર છે, તો વસ્ત્રાપુરમાં મારામારી બાદ હત્યા કેસમાં PI ગોવિંદ ભરવાડ પોલીસને હાથ નથી લાગી રહ્યા. ત્યાં ત્રીજા સાયબર ક્રાઇમના PI BM Patel સામે 20 લાખની લાંચ માંગવાનો કેસ દાખલ થઈ ગયો છે, તે પણ બનાવ બન્યા બાદ ફરાર થઈ ગયા છે. આમ એક સાથે ત્રણ ત્રણ PI ફરાર હોવા છતાંય પોલીસના હાથ ટૂંકા પડી રહ્યા હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે.